સરથાણા પોલીસ સ્ટેશનમાં માદક પદાર્થ ગાંજાનો કેસ શોધી કાઢતી ઝોન 1 LCB તથા સરથાણા પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ રીતે નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોવાથી, જે સંબંધે ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 પોલીસ કમિશનર આલોક કુમાર, ઝોન 1 સુરત શહેર દ્વારા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન 1 LCB શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ હરિસિંહ ભગવાનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ આનંદભાઈ રાજેન્દ્રભાઈની સંયુક્ત બાતમીના આધારે સરથાણા પ્રાણી સંગ્રહાલયના ગેટની સામે બ્રિજ નીચેથી આરોપી ઇસમ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન 1 કિલો 392 ગ્રામ, જેની કિંમત રૂપિયા 13,920 તથા એક મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 18,920ના મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. પકડાયેલ આરોપીનું નામ છે વિકી બાબુભાઈ ખારોલ, ઉંમર 33 વર્ષ, ધંધો મજૂરી કામ, રહેવાસી પુલની નીચે ઝૂંપડામાં, સાંઈબાબા મંદિરની સામે, પ્રાણી સંગ્રહાલય પાસે, સરથાણા જકાત નાકા, સુરત શહેર, મૂળ રહેવાસી તાલગામ, થાના આલોટ, જિલ્લો રતલામ, MP. અહેવાલ કલ્પેશ લાઠિયા, Sabandh Bharat ન્યૂઝ, સુરત.